વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ દાખલો સોલ્વ કરીએ. આ દાખલાની અંદર વિદ્યાર્થી મિત્રો, આપણને કહેવામાં આવ્યું છે કે જો 7 અવિભાજ્ય સંખ્યા છે તો √7, વર્ગમૂળમાં 7 એ અસંમેય સંખ્યા છે એવું આપણે સાબિત કરવાનું છે. તો આપણે અહીંયા પાર્ટ બી સેક્શન એના 2 માર્ક્સના દાખલા શરૂ કરીએ છીએ. આ સાબિત કરો વિદ્યાર્થી મિત્રો, એકદમ ધ્યાનથી સમજવાનું રહેશે, એક કે બે વાર આની પ્રેક્ટિસ કરી લેવી. હવે વિદ્યાર્થી મિત્રો, સાબિત કરવા માટે આપણે વિરોધાભાસી વાક્ય આપણે ધારી લઈશું, વિરોધાભાસી સ્ટેટમેન્ટ આપણે ધારી લઈશું કે અસંમેય છે એવું સાબિત કરવું છે, તો આપણે માની લઈશું કે √7 એ સંમેય છે અને પછી આપણે એવું પ્રૂફ આપીશું કે √7 એ સંમેય નથી, તેથી તે અસંમેય જ હોઈ શકે. હવે કોઈ પણ સંમેય સંખ્યા હોય તે એ અપોન બી ફોર્મમાં હોય છે, રાઈટ? આપણે કદાચ એને પી અપોન ક્યુ ફોર્મ પણ કહીએ છીએ, એ અપોન બી પણ કહી શકાય. હવે એ અપોન બી અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં હોય, અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં હોય તો તેનો એક સિવાય સામાન્ય અવયવ ના હોય. ફોર એક્ઝામ્પલ 2/5, તો આને તમે હજુ રિડ્યુસ ના કરી શકો. હા, 4/10 હોય તો એને રિડ્યુસ કરી શકાય, 2 2 ઝા 4, 2 5 ઝા 10, તો આ થયું રિડ્યુસ ફોર્મ. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આપણે સોલ્વ કરીએ તો આમાં એનો એક સિવાય કોઈ સામાન્ય અવયવ હોય નહીં, જે સંક્ષિપ્ત સ્વરૂપમાં હોય. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે બંને તરફ વર્ગ કરીએ છીએ, તો અહીંયા થઈ જશે 7, અહીંયા થઈ જશે a square upon b square. હવે બી સ્ક્વેર અહીંયા આવે છે એટલે અહીંયા એ સ્ક્વેર. હવે 7 b square is equal to a square, એનો મતલબ એ થયો કે એ સ્ક્વેર એ 7નો અવયવ છે. આ જે એ સ્ક્વેર છે તે 7નો અવયવ છે, તો આપણે એમ પણ કહી શકીએ કે એ 7નો અવયવ છે, બરાબર છે. હવે વિદ્યાર્થી મિત્રો, એ બરાબર 7k. હવે 7k કદાચ તમને કન્ફ્યુઝિંગ લાગશે, તો એને કઈ રીતે હું સાબિત કરી રહ્યો છું એ જુઓ વિદ્યાર્થી મિત્રો, કે હું એક નંબર લઉં છું 16, એના અવયવ કયા કયા? 2, રાઈટ, 4, 8, 16, રાઈટ. હવે એ જે છે વિદ્યાર્થી મિત્રો તે 7નો અવયવ છે, એનો મતલબ તો એ થયો કે આ 7ને કશાકથી મલ્ટીપ્લાય કરીશું તો આ આવી જશે, રાઈટ? પણ એ મને ખબર નથી, રાઈટ? ઉદાહરણ તરીકે અહીંયા તમે જુઓ, 2ને હું કશાકથી મલ્ટીપ્લાય કરીશ તો મને 16 મળશે, 8. 4ને હું કશાકથી મલ્ટીપ્લાય કરીશ તો મને 16 મળશે, 4. 8ને હું કશાકથી મલ્ટીપ્લાય કરીશ તો મને મળશે 16. પણ આ નંબર મને ખબર નથી, તો એ અનનોન નંબરને મેં ધારી લીધો છે કે, એટલે કે એ 7 ઇન્ટુ કે કયો નંબર છે આપણને ખબર નથી, પણ એ આપણને એનો જવાબ આપે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે વેલ્યુ છે તેને મેં સમીકરણ 1માં મૂકી, આપણું સમીકરણ 1 છે, જેમાં એની જગ્યાએ 7k લખ્યું. તો અહીં વિદ્યાર્થી મિત્રો 7k whole square છે, એટલે કે 7 into 7 into k square. હવે બંને તરફથી 1 7 1 7 કેન્સલ, 7 7 કેન્સલ, એટલે હવે રહેશે શું રહેશે આપણી પાસે? B square is equals to k square. હવે આના પરથી બી સ્ક્વેર એ 7નો અવયવ છે, બી પણ 7નો અવયવ છે. તો આપણે શરૂઆતમાં એવું નક્કી કર્યું હતું કે એક સિવાય કોઈ સામાન્ય અવયવ નથી. જ્યારે અહીંયા તમે જોઈ શકો છો કે 7 એ એનો પણ અવયવ છે, 7 એ એનો અવયવ છે, 7 એ બીનો પણ અવયવ છે. એટલે આપણે જે ધાર્યું છે તે ખોટું છે. તેથી આપણે કહી શકીએ કે રૂટ સેવન, રૂટ સાત અસંમેય સંખ્યા છે, અસંમેય સંખ્યા છે. કદાચ તમને આ હાર્ડ લાગ્યું હશે, પણ વિદ્યાર્થી મિત્રો, આને એક કે બે વાર તમે પ્રેક્ટિસ કરશો એટલે તમને ફાવી જશે. આપણે 2 માર્ક્સના નેક્સ્ટ દાખલા પર જઈએ. એમાં આપણને કહેવામાં આવ્યું છે 6x cube 29x square plus 44x plus 21 p minus 2ની value મેળવો. હવે વિદ્યાર્થી મિત્રો, આ હું અહીંયા લખી રહ્યો છું. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યાં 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 તમને એક્સ જોવા મળે ત્યાં તમારે લખવાનું છે -2. સો 6 માઇનસ 2નો ક્યુબ પ્લસ 29 માઇનસ 2નો square plus 44 into bracket minus 2 plus 21. So વિદ્યાર્થી મિત્રો, આ થઈ જશે p minus 2 is equals to 6 minus 2 minus 2 minus 2 3 times minus 8 plus 29 minus 2 minus 2 2 times plus 4, right? અને અહીંયા રિલેશન રહેશે ગુણાકાર મલ્ટીપ્લાયનો, પ્લસ અહીંયા લખીશું આપણે આ બંને multiply minus 88 plus 21. P minus 2 is equals to minus 48 plus 29 into 4, 29 4 za 9 4 za 36, 3 carry, 4 2 za 8 plus 3 11, so 116 minus plus minus minus થઈ જશે 88 plus 21. હવે પ્લસ માઇનસના નિયમમાં તમને જો કોઈ કન્ફ્યુઝન હોય વિદ્યાર્થી મિત્રો, તમે બેઝિક મેથ્સ, પ્રાથમિક ગણિતના વિડીયો યુટ્યુબ પર જોઈ શકો છો. So p minus 2 is equals to આપણે બંને માઇનસવાળા સાથે લખી દઈએ, માઇનસ 48 માઇનસ 88, અને પ્લસવાળા બંને સાથે લખી દઈએ, પ્લસ 116 પ્લસ 21. તો આ શું થશે વિદ્યાર્થી મિત્રો? P minus 2 is equals to 8 8 16 1, 8 ને 4 12 ને 1 13, માઇનસ 136 અહીંયા થઈ જશે, બંનેનું પ્લસ કરીશું તો 731, એટલે કે આનો જવાબ થશે પ્લસ 1. 137માં 136 જાય તો એક મોટી સંખ્યાનું ચિહ્ન, એટલે તમને જવાબ મળી ગયો પ્લસ 1. નેક્સ્ટ દાખલો સોલ્વ કરીએ વિદ્યાર્થી મિત્રો. આ દાખલો આપણે લોપની રીતે કરવાનો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં આપણે કઈ રીતે કરીશું? તો આપણે લખીશું સમીકરણ એકને 5 વડે ગુણતા, સમીકરણ એકને 5 વડે ગુણતા. હવે વિદ્યાર્થી મિત્રો, અમે કઈ રીતે લખ્યું? તો આ સમીકરણ 1 છે, રાઈટ? આ સમીકરણ 2 છે. હવે હું જે સ્ટેટમેન્ટ બોલું છું તે ધ્યાનથી સાંભળજો. સમીકરણ 1ને સમીકરણ 2ના એક્સના સહગુણકથી ગુણવું, સમીકરણ 1ને સમીકરણ 2ના એક્સના સહગુણકથી ગુણવું એટલે હું 5થી ગુણું છું. સમીકરણ 2ને સમીકરણ 1ના એક્સના સહગુણકથી ગુણવું એટલે 3 છે, એટલે અહીંયા હું લખીશ સમીકરણ 2 ને 3 વડે ગુણતા, સમીકરણ 2 ને 3 વડે ગુણતા. હવે વિદ્યાર્થી મિત્રો, આખું જે સમીકરણ 1 છે એને તમારે 3થી ગુણવાનું છે, એટલે કે અહીંયા હું સમજવા માટે 3 લખી દઉં છું, જે કદાચ લખેલો જ છે, પ્રશ્ન નંબર 3 છે એટલે. અને અહીંયા સમીકરણ 1ને 5થી ગુણવાનું છે, એટલે હું અહીંયા સમજવા માટે લખી દઉં છું 5 અને અહીંયા લખી દઉં છું 3, કારણ કે આ સમીકરણને 3થી ગુણવાનું છે. હવે 5ને 3થી ગુણીશું તો 15, તો અહીંયા હું લખતો જાઉં છું 15x. આ જ 5ને તમારે 4થી ગુણવાનું તો 20y, સો પ્લસ 20y. અને આ જ 5ને વિદ્યાર્થી મિત્રો 17થી ગુણીશું તો 85 માઇનસ 85, તો અહીંયા લખીશું આપણે માઇનસ 85. અહીંયા 3 પંચા 15, 15x, 3 દુ 6, 6y અને 19 થ્રીઝા 19 તાલી, તો 19 તાલી કઈ રીતે કરીશું વિદ્યાર્થી મિત્રો? 19 થ્રીઝા વેરી ઇઝી 57, અહીંયા લખીશું માઇનસ, રાઈટ? વિરુદ્ધ ચિહ્ન મૂકી દઈશું વિદ્યાર્થી મિત્રો, માઇનસ માઇનસ અને અહીંયા લખીશું પ્લસ. હવે વિદ્યાર્થી મિત્રો 15x 15x cancel, શું રહી જશે? 20માંથી 6 જાય તો 14, મોટી સંખ્યાનું ચિહ્ન વત્તા 14y, અને અહીંયા વત્તા ઓછા ઓછા 85માંથી 57 માઇનસ કરવાના, તો અહીંયા થશે 8 અને અહીંયા થશે 2, અને મોટી સંખ્યાનું ચિહ્ન, મોટી સંખ્યા 85 છે જેનું ચિહ્ન માઇનસ છે, એટલે અહીંયા લખી દઉં minus. So y is equals to minus 28 upon 14. અહીંયા થઈ જશે y is equals to minus 2, y is equals to minus 2. હવે આ કિંમત આપણે સમીકરણ 1 અથવા 2 ગમે ત્યાં મૂકી શકીએ. હું સમીકરણ 1માં મૂકું છું, એટલે અહીંયા લખાશે સમીકરણ 1માં કિંમત મૂકતા. સમીકરણ 1 શું છે આપણું વિદ્યાર્થી મિત્રો? 3x વત્તા 4y બરાબર ઓછા 17. હવે 3x વત્તા 4 વાયની જગ્યાએ લખીશ ઓછા 2 બરાબર ઓછા 17. હવે વિદ્યાર્થી મિત્રો શું થશે? 3x વત્તા ઓછા 8 બરાબર ઓછા 17. હવે વિદ્યાર્થી મિત્રો 3x ઓછા 8 બરાબર ઓછા 17, 3x બરાબર ઓછા 17 વત્તા 8. હવે વિદ્યાર્થી મિત્રો 17માંથી 8 જશે તો 9 ઓછા ઓછા 9, રાઈટ? કારણ કે મોટી સંખ્યાનું ચિહ્ન. તો 3x બરાબર ઓછા 9, x બરાબર ઓછા 9ના છેદમાં 3, x બરાબર ઓછા 3. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણો ઉકેલ થઈ ગયો. અહીં લખાશે ઉકેલ x y ઉકેલ x y is equals to એક્સની value છે -3, વાયની વેલ્યુ છે -2. સો એક્સ વાયનો ઉકેલ મને મળી ગયો -3 -2. સો આ રીતે આપણે ત્રણ દાખલા 2 માર્ક્સના વિદ્યાર્થી મિત્રો કર્યા. માર્ચ 2016નું આ પેપર છે. હવે બીજા 2 માર્ક્સના દાખલા આપણે નેક્સ્ટ વિડીયોની અંદર શરૂ કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો. Thank you so much for watching my videos. Any confusion, any suggestion, you can comment us, contact us on 9510297374. Thank you so much, friends.